એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પેરેન્ટીંગ મહોત્સવ ઉજવાયો, જેમાં વિવિધ સંવાદો, નૃત્યો, એકપાત્રીય અભિનય, આકર્ષક વિડીયો શો, પેરેન્ટ એક્ટિવિટી વગેરે દ્વારા બાળકો પ્રત્યેનો દૃષ્ટિકોણ બદલાવીને અદ્ભુત થીમ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં સાતસો પચાસ વાલીઓ, ત્રણસો શાળા ટ્યુશનના ટ્રસ્ટીશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો તથા પચાસ આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. મહોત્સવનું ઉદ્ઘાટન કરતા પ્રસિદ્ધ સમાજ સેવક માનનીય પ્રવીણભાઈ નાણાવટીએ જણાવ્યું કે માતા પિતા બનવું એ આપણા જીવનનો સૌથી મોટો મહોત્સવ છે. બાળકની સામે આપણે બાળક બની જતા હોઈએ છીએ. હકીકતમાં આપણે માતા પિતા બનવાનું છે. બાળક જીદ કરે તો આપણે પણ જીદ કરીએ છીએ, બાળક ગુસ્સો કરે તો આપણે પણ કરીએ છીએ, પરંતુ આ રીતે તો આપણે માતા પિતા નથી, બાળક જ છીએ. આ મહોત્સવ દરેક જગ્યાએ થવો જોઈએ અને આમાંથી માતા પિતાને ખૂબ પ્રેરણા મળશે.
મારું નામ જીતેન્દ્ર ટિમ્બડિયા છે. હું ગર્ભ સંસ્કાર અને પેરેન્ટિંગના એક્સપર્ટ તરીકે વિશ્વમાં સેવા કરું છું કે જેથી બાળક ગર્ભમાં હોય ત્યારથી બાર વર્ષનો થાય અને હવે તો પછી અમે તેરથી પચીસનો પણ કોર્સ બનાવવાના છીએ. એટલે બાળક ગર્ભમાં હોય ત્યાંથી એના ઘરે બાળક આવે ત્યાં સુધીનું સાયકલ પૂરું કરીને અમે ઈચ્છા ધરાવીએ છીએ કે દરેક બાળક આખા વિશ્વનો, ભારતનો એવો તૈયાર થાય બ્રેન ડેવલપમેન્ટમાં કે એક નવા વિશ્વનું નિર્માણ થાય. તો એ અમારો ટાર્ગેટ છે, નવા ભારતનો અમારો ટાર્ગેટ છે. અને આ જે મહોત્સવ આજે જે ઉજવાયો એ પેરેન્ટિંગ મહોત્સવ હતો. તો વસ્તુ કેવી છે કે પેરેન્ટિંગની સામે તમે જુઓ કે બાળકોમાં ખરાબ વસ્તુ આવે છે, ખરાબ વસ્તુ એટલી આકર્ષક રીતે પીરસાય છે ને, પણ પેરેન્ટિંગની વસ્તુ બહુ આકર્ષક રીતે નથી પીરસાતી. એટલે અમે લોકોએ વિચાર કર્યું કે બાળકનું ઘડતર કેવી રીતે કરવું જોઈએ એ વસ્તુ પણ આકર્ષક રીતે રજૂ થવી જોઈએ. એટલે અમે લોકોએ પેરેન્ટિંગના, બાળ ડેવલપમેન્ટના ડ્રામા રજૂ કર્યા, એકપાત્રી અભિનય રજૂ કર્યા, વિડીયોસો રજૂ કર્યા, નૃત્યો રજૂ કર્યા અને આ બધા દ્વારા એક્ટિવિટી કરી અને આ બધા દ્વારા સારામાં સારી રીતે બાળકનો આપણે કેવી રીતે વિકાસ કરી શકીએ એનો આ કાર્યક્રમ હતો, જેનો સંજીવકુમાર ઓડિટોરિયમમાં સુરતની અંદર અગિયારસોથી વધારે ખચોખીચ હોલ એકત્રીસ તારીખે આ બધા પેરેન્ટ્સ જાગૃત છે. અમને એ બાબતનું બહુ ગૌરવ છે કે સુરતના પેરેન્ટ્સ એકત્રીસ તારીખે બહુ જ જાગૃત છે અને એ આ કાર્યક્રમની અંદર ઇન્વોલ્વ થઈને પોતાના બાળકને ઉત્તમ રીતે ડેવલપ કરવા માંગે છે. એટલે આ બહુ જ અદ્ભુત પ્રોગ્રામ હતો, બધા જ ખૂબ રાજી થયા. અને આ પ્રોગ્રામની અંદર અમે એક વિશેષ જાહેરાત કરી છે, વિશેષ ઉદ્ઘાટન કર્યું છે અને એ ઉદ્ઘાટન છે વિદ્યાર્થી સામર્થ્ય પ્રકલ્પનું. એટલે બાળકના ડેવલપમેન્ટ માટે રોજ માતા પિતાએ કઈ એક્ટિવિટી એને કરાવવી જોઈએ, તો એક રૂપિયામાં રોજની દસ એક્ટિવિટી અમે આપશું. રાત્રે બાર વાગે એક્ટિવિટી ચેન્જ થઈ જશે. એક રૂપિયામાં રોજની દસ એક્ટિવિટી આપશું પેરેન્ટિંગની. બાળક ગર્ભમાં હોય બાળક ગર્ભમાં હોય ત્યારથી બાર વર્ષનો થાય, રોજ એક્ટિવિટી મળતી હોય, દૈનિક એક્ટિવિટી, એવી વિશ્વની આ પહેલી મોબાઈલ એપ્લિકેશન છે જે સુરતની અંદર અમે લોકોએ બનાવી છે. છેલ્લા ચૌદ વર્ષનું અમારું રિસર્ચ છે અને પચાસથી વધારે દેશોના દસ લાખથી વધારે માતા પિતા અમારી સાથે જોડાયેલા છે. અને હજી પણ અમે આ ક્રાંતિને બહુ વિરાટ સ્વરૂપ આપવા માંગીએ છીએ કે જેથી પહેલાં ભારત જે સોને કી ચિડિયા હતું એ ફરીવાર બનવું જોઈએ. અને મારા મગજમાં બહુ ક્લિયર છે કે આપણે ગરીબ દેશમાં જન્મ્યા હતા, પણ આપણે મરીએ ત્યારે ભારત આર્થિક રીતે વિકસિત અને સંસ્કારોની રીતે બહુ જ અદ્ભુત હોવું જોઈએ. તો નરેન્દ્ર મોદી સાહેબ પણ આના માટે પ્રયાસ કરે છે. તો ગર્ભ સંસ્કારની ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર ટીમ અને પેરેન્ટિંગ વેદા ટીમ આ કામ કરે છે, જે વિશ્વમાં સૌ પ્રથમવાર છે. એટલે એનું અમને ગૌરવ છે. અને આ બધા જ વાલીઓના ઘરે સારામાં સારી રીતે બાળકો જન્મે અને એ લોકોનો ઉત્તમ વિકાસ થાય એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
આ માર્ગદર્શન તમે કઈ પદ્ધતિથી લોકો સુધી પહોંચાડો છો?
માર્ગદર્શનમાં એવું છે કે ઘણીવાર કેવું થાય કે બાળકોના ફિઝિકલ ડેવલપમેન્ટ ઉપર માતા પિતા બહુ ચિંતિત છે. એને શરદી થશે ને બહુ ચિંતાતુર થઈ જશે, એને શ્વાસ લેવામાં પ્રશ્ન થશે બહુ ચિંતાતુર થશે, તાવ આવે ચિંતાતુર થઈ જશે. પણ એના ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટ માટે શું કરવું જોઈએ, બ્રેઇન એક્ટિવિટી એને ખબર નથી, શું સંભાળવું જોઈએ એને ખબર નથી. તો ફિઝિકલથી ઉપર ઇન્ટેલેક્ચ્યુઅલનો પણ પ્લસ માઇનસ છે, પણ અમુક સ્કૂલ, ટ્યુશન, સ્કિલ ક્લાસને લીધે કદાચ કોઈક ઇન્ટેલેક્ચ્યુઅલમાં થોડુંક સફળ થાય, પણ એનાથી વધારે ઇમોશનલ છે. માતા પિતાનો હજી મોટો પ્રશ્ન શું છે? બાળક જીદ કરે છે, ગુસ્સો કરે છે, તોફાન કરે છે, તો બાળકનું ઇમોશનલ બોન્ડિંગનો પ્રોબ્લેમ છે. તો એ ઇમોશનલ બોન્ડિંગ છે બાળકનું એ જબરજસ્ત રીતે થાય એના માટે બાળકનો ઇક્યુ બહુ સારો હોવો જોઈએ. અને આજથી વીસ પચીસ વર્ષ પછીના વિશ્વ માટે જેનો ઇક્યુ બહુ સારો હશે, ઇમોશનલ કોશન્ટ એટલે કે સામાજિક માનસિક વિકાસ એનો બહુ સારો હશે, તો એ સારામાં સારી રીતે પોતે પણ સુખી રહેશે અને વિશ્વને સુખી કરશે. અને પીક્યુ, આઈક્યુ, ઇક્યુ જ નહીં પણ પછી એસક્યુની પણ જરૂર પડશે. આજથી વીસ પચીસ વર્ષ પછી ભારત તો ખૂબ આગળ વધી ગયું છે, આપણી જીડીપી બહુ આગળ વધી રહી છે, પરંતુ પચીસ વર્ષ પછી જેને ધ્યાન નહીં આવડે અને જેને સંસ્કાર નહીં હોય, સ્પિરિચ્યુઆલિટી નહીં હશે, તો એ લોકો દુઃખી થઈ જશે. તો અમે માતા પિતાને એમ કહીએ છીએ કે તમે તમારા બાળકનો બેલેન્સમાં વિકાસ કરો, ખાલી ફિઝિકલ ઇન્ટેલેક્ચ્યુઅલ નહીં, ઇમોશનલ અને સ્પિરિચ્યુઅલ પણ કરો. અને એના માટે મોબાઈલ એપ્લિકેશનની અંદર દસ એક્ટિવિટી આવે છે, દસ જ મિનિટમાં, પંદર જ મિનિટમાં રાત્રે જમીને માતા પિતા સાથે બેસવામાં આવે તો રોજ નવી નવી એક્ટિવિટી કરીને બાળકનો બ્રેન ડેવલપમેન્ટ કરી શકાય છે. તો એ માધ્યમથી, મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી, ટેકનોલોજીના માધ્યમથી અમે લોકો આ કરવા માંગીએ છીએ. અને આમાં મોબાઈલ બાળકને નથી આપવાનો, એના માતા પિતા મોબાઈલ દ્વારા શીખે છે અને એ બાળકને સંસ્કારો આપે છે. તો એ રીતે પેરેન્ટિંગ વેદા કામ કરે છે.
શું ચાર્જીસ રાખ્યા છે આ કોર્સ?
અમારા જે ચાર્જીસ છે એ ઝીરોથી ત્રણના જે ચાર્જીસ છે એ ચાર્જીસ વીસ હજારની આસપાસ છે અને એના નાના કોર્સ પંદર હજારના અને દસ હજારના પણ છે, અને ચારથી બારના જે કોર્સ છે એ પંદર હજાર, દસ હજાર, આઠ હજાર વાળા કોર્સ છે. એટલે એવી રીતે ત્રણ વર્ષના અને દસ વર્ષના કોર્સ, તો આ ચાર્જીસ તમને કદાચ વધારે લાગશે, પણ જાપાન, ઇઝરાયલ, અમેરિકામાં અને વૈદિક સંસ્કૃતિમાં જેટલી ટેકનોલોજી છે બધી મૂકી દીધી છે. એટલે આ જ કોર્સ જો અમેરિકામાં કોઈ કરવા જાય તો એને ચારથી પાંચ લાખ રૂપિયાનો થાય. એ અમે આજે એક મોબાઈલ દરેક પાસે છે, તો એટલી કિંમતની અંદર દસ હજારથી માંડીને વીસ હજારની કેપેસિટીમાં અમે લોકોએ એટલા રૂપિયામાં આખો કોર્સ ડેવલપ કરી નાખ્યો છે. અને આજે તો અમે એ જાહેરાત કરી કે કોઈને ફક્ત એક્ટિવિટી જોતી હોય તો એને તો એક દિવસમાં દૈનિક દસ એક્ટિવિટી એક જ રૂપિયામાં મળશે. એટલે આમ જોવા જાઓ તો સ્કૂલ થ્રુ અમે જે કોર્સ કરવા માંગીએ છીએ, વિદ્યાર્થી સામર્થ્ય પ્રકલ્પ, એમાં તો એક દિવસમાં એક જ રૂપિયામાં દસ એક્ટિવિટી મળવાની છે, એ રીતે છે.